હનુમાનજીને પ્રાર્થના કરીએ કે પ્રભુ, બલ બુદ્ધિ અને વિદ્યાના દાતા છે હનુમાનજી. પ્રભુ, અમે સેવા કરી શકીએ એવું બળ આપજો. અમારા મનથી સતત સત્કર્મ કરવાનો વિચાર આવે એવી બુદ્ધિ આપજો, અને આ સંસાર સાગરને અમે તરી જઈએ એવી અમને વિદ્યા આપજો. આ શાળા કોલેજની વિદ્યા તો જરૂરી છે, પણ એ વિદ્યા અહીં પૂરતી છે. શરીર છૂટી જાય પછી ફરીવાર પહેલા ધોરણમાં એડમિશન લેવાનું, ફરીવાર કલમનો ક ઘૂંટવાનો, ફરીવાર પાટી અને પેન લઈને એકડો ઘૂંટવાનો. આ બધી જ સંસારની વિદ્યાઓ એ જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી છે. ગામમાં પ્રાથમિક શાળા હોય ને ત્યાં એક સૂત્ર લખ્યું હોય બાપુ, સા વિદ્યા યા વિમુક્તયે. એવી વિદ્યાને ગ્રહણ કરવી જે વિદ્યા તમને સંસારના ચક્રમાંથી મુક્તિ અપાવે.